મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેર ખાન દયારામભાઈ તમામ આવેલા મહેમાનો ભાઈઓ બહેનો વડીલો માતાઓ આજે આપણે ખુશી એટલી છે કે આ ચો નફત સરકાર ને બી બિરસા મુંડા જયંતી ઉજવતા કરી દીધા આજે આપણા પ્રધાનમંત્રી ને બી ખબર પડી કે ગુજરાતમાં ના બિરસા આપણું અનુકરણ કરતા થઈ ગયા આપણા વિસ્તારની જંગલ ની ચોરી કરતા થઈ ગયા આપણા વિસ્તાર નું ખનીજ ચોટ અને હવે ધીરે ધીરે આદિવાસી ના પ્રમાણપત્ર ની ચોરવા લાગ્યા પણ અમે બે જણા છે કોઈના પાપ ને અમારા વિસ્તારમાં ઘુસવાની ને આ પૈસા થી લાવેલા સરકારી તંત્ર ને ગોઠવી લાવેલા અહીંયા ગ્રામ સેવક આંગણવાડી વર્કરો આશા વર્કરો તલાટી દ્વારા લાવેલા લોકો નથી આ બીરસા મુંડાના વંશજ છે આ બીરસા મુંડા વંશજ છે જાતે રોટલો ખાઈ ને આવેલા છે કોઈના બાપના બાપ વેચાયેલા નથી આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય સરકારી તંત્ર હોય કે લુચ્ચા ભાજપ ના ચોર લોકો હોય અમે કોઈ થી ગભરાતા નથી કોઈના બાપની આગળ જોઈકા નથી ને કોઈના બાપ થી ગભરાતા પણ નથી આદિવાસી સમાજ કોઈ પ્રમાણ પત્ર બનેલો આદિવાસી સમાજ આદિવાસી આદિવાસી છે અત્યાર સુધીના ના અમારા તેર જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કરી આપો પછી તમે વિશ્વ આદિ દિવસ ઉજવો અને પછી તમે બિરસા મુંડાજી ની જન્મ જયંતિ ઉજવો

તમે આદિવાસી સમાજ માટે શું કર્યું છે આપણને જર્જરી શાળામાં ભણવા દીધા આપણને શિક્ષક વગર ની શાળામાં ભણવા દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તારમાં જવું પડે અને તમારે બહાર થી અહીંયા ગૌરવ દિવસ ઉજવવું પડે ભાઈ તવક્તા નો કાયદો છે હવે કોઈ મગજમારી કરે તો તીર કાંઠા કાઢવા તૈયારી રાખો રાખશો ને રાખશો ને આપણે હવે હારપાણની લડાઈ લડવી છે જ્યાં હોય ત્યાં આપણે સંઘર્ષ કરવો પડે અહીંયા આદિવાસી દિવસ ઉજવવો હોય આજે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવો હોય ત્યારે પોલીસ એમ કે પરવાનગી લેવો ભાઈ કેમ અમારે અમારી જમીન પર પરવાનગી લેવાની કોઈ પરવાનગી પરવાનગી અને રસ્તા પર બેસીને જ ઉજવણી ઉજવાશે આદિવાસી સમાજ ની સાથે વિધાનસભામાં લડવા વાળા અમે બે જણા કાપી છે અમને બીજા કોઈની જરૂર નથી મેટ્રિક નો પ્રશ્ન હોય ખોટા આદિવાસી પ્રમાણ નો પ્રશ્ન હોય કે અત્યારે ચાલીસ ટકા ની વાત કરે એ પ્રશ્ન હોય રોસ્ટર પ્રશ્ન હોય આપણા ભૂમ માફિયાઓ પ્રશ્ન હોય ખનીજ માફિયા પ્રશ્ન હોય ઉદ્યોગો પ્રદૂષણનો પ્રશ્ન હોય આપણે હવે એકલા તે લડવાની તૈયારી રાખવાની છે બધા લડવા તૈયાર છો બધા તૈયાર છો બસ આટલું જ ગરમી પણ ઘણી છે તમે ખૂબ પ્રેમથી મને સાંભળ્યો બધા સૌનો આભાર જય આદિવાસી જય આદિવાસી જય જોહ સૌનો આભાર